હળવદ તાલુકાના રાયસંગપર ગામે પ્રેમનો કરુણ અંજામ. યુવાનની છરીના ઘા મારી કરી હત્યા. કૌટુંબિક ભાઈ ભાઈની છરીના ઘા મારી કરી હત્યા. કૌટુંબિક બહેન સાથે પાંગરેલા પ્રેમનો કરુણ અંજામ. રાત્રિના 11 વાગ્યાની આસપાસ સગા બે ભાઈઓએ છરી વડે કર્યો હુમલો, જેમાં એકનું મોત, એક વધુ સારવાર માટે મોરબી રિફર કરાયો. મૃતક સામજીભાઈ બાબુભાઈ લોલાડિયા, ઉંમર વરસ 23, રહે રાયસંગપર. ઇજાગ્રસ્ત ગોપાલભાઈ બાબુભાઈ લોલાડિયા, ઉંમર વરસ 18, રહે રાયસંગપર વાળાને ગંભીર ઇજા થતાં મોરબી રિફર કરાયો. આરોપી વિપુલભાઈ કરમણભાઈ ઉર્ફે કાળુભાઈ લોલાડિયાને માથાના ભાગે ઇજા થતાં હળવદ સરકારી હોસ્પિટલમાં સારવાર. ગૌતમભાઈ ઉર્ફે ગવો કરમણભાઈ લોલાડિયા બીજો આરોપી ફરાર. બનાવના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે, બંને આરોપીઓ હાથવેતમાં.
શું બનાવ બન્યો હતો?
આ સોળી બાબતથી છરી મારી ગયા.
કોને મારી છરી?
એ આ નામ ગોવો અને વિપુલ.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
10:45.
અને તમારા કેટલા છોકરાને મારી છરી?
બે છોકરાને મારી, એક ગોપાલ બાબુ અને શામજી બાબુ.
એ ઘરમાં હુતા હતા ને કાટલો જારીને બેને બહાર કાઢ્યા મારા છોકરાને, આને ને એને. એને કાટલો જારીને બહાર કાઢ્યો ને તે ઓલો કે તારે જાવું હે કે નહીં કે અહીંયાથી? તો ઓલો કે હવે નથી જાવું કે, મારે નથી ગામ મૂકવું કે. તે એમ કરીને ઓલા સરી ખાયલી, સરી ખાયલી એવી કાઢી દીધી બેયને.
કોણ હતો છરી મારવા વાળો?
આ છોકરો એક આવ્યો ઈ ઓલો વિપલો.
ગોવો.
અને તમારા કયા છોકરાને છરી વાગી વધારે?
મોટા સામજીને.
અને બીજા છોકરાને?
બીજો ગોપાલ.
એને કેવું વાગ્યું છે?
એને જાજુ લાગ્યું સાહેબ. આ રૂમાલ જો કે બાંધી બાંધીને તો અહીંયા લઈ પહોંચાડ્યો એને. મેં મારા દીકરા બે વહી જાય સાહેબ. એક તો વહી ગયો સાહેબ, આ બીજો હવે મારી માં સાહેબ, હવે તાઈ હાચું મારા બીજો દીકરા માથે.
રિપોર્ટર મયુર રાવળ, Sabandh Bharat news, હળવદ.